મિત્રો, આજે તારીખ 18/8/2024ના રાબેતા મુજબ બપોરે 12 વાગે આપણું જમવાનું ચાલુ થઈ ગયું છે. અત્યારે તહેવાર ચાલુ થઈ ગયા છે. આવતીકાલે રક્ષાબંધન છે. આપણે રક્ષાબંધન પણ ચાલુ છે. આપણું ભૂખ્યા ને ભોજન રક્ષાબંધન દિવસે બંધ નથી રહેવાનું. બધા બહેનો રજા ઉપર છે, એટલે બાલાજી ગ્રુપના સર્વે સભ્યો જમવાનું હાથે બનાવવાના છે. એટલે આપણું જમવાનું કાલે બંધ નથી, આવતીકાલે પણ ચાલુ છે. ભૂખ્યા ને ભોજન બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા.
ઓલા બે ક્યાં ગયા?
શ્રાવણ માસ, પવિત્ર માસ. જય શ્રી રામ. તહેવાર ચાલુ થઈ ગયા છે. હવે તહેવાર ચાલુ થઈ ગયા છે. આવતીકાલે રક્ષાબંધન છે. જો મિત્રો, આજનું તો મેનુ બતાવી દઉં. અને આ મંડપ છે આપણો, જે આ મંડપ આપેલો છે વિવો કંપનીનો, પ્રકાશ મોબાઈલ રામનગર, એમને સેવા અર્થે આવ આમને આપેલો છે. પ્રકાશ મોબાઈલ રામનગર, એમના તરફથી આ મંડપ આવેલો છે વિવો કંપનીનો. બહુ મંડપ એટલે પણ ઘણો ઉપયોગ થઈ ગયો. ચોમાસા પણ જરાય પાણી પડતું નથી, તડકો પણ સ્વયંસેવકોને લાગતો નથી. બહુ સરસ કામ કરે, તેમનો ખૂબ ખૂબ આભાર પ્રકાશ મોબાઈલવાળાનો. હવે મિત્રો, આજનું મેનુ બતાવી દઉં. ભાત છે, દાળ છે, રોટલી છે, શાક છે. જો મિત્રો, કલર જુઓ. અમારા સ્વયંસેવકો છે, સર્વે સ્વયંસેવકો બાલાજી ગ્રુપના તન મન ધનથી સેવા આપી રહ્યા છે. શ્રાવણ માસ પવિત્ર માસ. દરેક મિત્રોને જણાવવાનું કે આવતીકાલે રક્ષાબંધન છે. રક્ષાબંધન ઉપર આપણે રાબેતા મુજબ અન્ન ક્ષેત્ર ચાલુ જ છે. મંડપ જોઈ લેજો.
10 બાય 10નું મંડપ છે. પ્રકાશ મોબાઈલ રામનગર એમના તરફથી સાવ ફ્રીમાં આપેલ છે. એમનો આપણે બાલાજી ગ્રુપ તરફથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ, જેથી કરીને આપણા સ્વયંસેવકોને તકલીફ ન પડે, ચોમાસામાં તકલીફ ન પડે, તડકામાં તકલીફ ન પડે. મિત્રો, હજી 12 હવે વાગ્યા છે, આ 10 મિનિટ વહેલા આવી ગયા છે. ટાઈમ બધા 12 વાગ્યા પછીનો હોય અને જરાક તહેવાર પણ આજે છે, તહેવાર પણ છે એટલે જરાક બહારગામ પણ થોડા ગયા હોય. જો બધા જમી રહ્યા છે. આજે 125 જણાનું બનાવેલું છે. ચાલ બા, પ્રસાદ લે લા, પ્રસાદી લે લે લો લે લો. જો મિત્રો, આજે એટલો તડકો છે, આપણે એમ લાગે બપોરે જે વરસાદ આવશે. જન સેવા પ્રભુ સેવા, અન્નદાન એ જ મહાદાન. શ્રાવણ માસ નિમિત્તે જે કોઈને ધર્માદો દેવાનો હોય, કાચું સીધું દેવાનું હોય તો અમારો કોન્ટેક કરે. ચાલો મિત્રો, હવે આપણે આપણી મારુતિ વાન છે.
આ આપણી સબવાહિની છે, બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા સેવાકીય સંસ્થા. ટૂંક સમયમાં આપણે સમૂહ લગ્નનું આયોજન કરી રહ્યા છે, એની પણ તૈયારી ચાલુ થઈ ગઈ છે. ચાલો મિત્રો, હવે આવતીકાલે મળશું આપણે. કાલે રક્ષાબંધન છે, સૌને રક્ષાબંધનની શુભકામના.